જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? વાગ્યા છે દસ અને આજ તો દસ વાગે આપણે લોગ ચાલુ કર્યો હો. કમલીવાળા જ્યાં હતા દવા લેવા ઘઉંમાં છાંટવા માટે, તો હાલ લઈને આવ્યા. એવા આપણે આ બીજા ખેતરમાં આપણે ડોલ પડી હતી કણ, તો આપણે લેવા આવી ગયા. જો આપણી ડોલ હોય રહી ગઈ હતી, આ ડોલમાં આપણે દવા બનાવવાની છે, તો સ્પેશિયલ આટલે લેવા આવવું પડ્યું ડોલ. તો મિત્રો, લોગની અંદર જોડાઈ રહેજો, આપણે દવા છાંટીએ, તમને બતાવીએ આગળ.
તો ગાઈસ, આપણે ફાઇનલી આનું ડોલ લઈને આવી ગયા હી ખેતરમાં હી. હવે દવા બનાવવા માંડ્યા જો. કેટલા પંપની બનાવવાની?
ત્રણ.
તો મસ્ત દવા બધી મિક્સ કરી દીધી ખોટી હરી. ડોલ પહેલાં ખરા આપણે દવા નાખી હતી પેલી તમાકુ એટલે એકમ પડી હતી. અત્યારમાં જ્યાં તા કમળીવાળો તો લઈને આવ્યા છે. પછી પાછા ડોલ લેવા ઈકણ ગયા હતા એટલે આપણે ડોલ લઈને આવી ગયા. હવે દવા બનાવી દીધી. હવે અહીંથી જ આપણે જેમ કે કોઈકણ નજીક જ છે આપણે બોર ઉપર, એટલે પાણી તો ભરીને કોઈ આપણે ઈકણ લઈ જવું નહીં, વાયકણથી ભરીને ડાયરેક્ટ પંપ અને પછી ઈકણ એ ઉપાડીને લઈ જવું. આઘું નહીં એટલે ચાલે. અમારે આ બાજુ માં બેસી જાય શાકભાજી સમારવા જુઓ. તો મિત્રો, આનું આપણે પંપમાં બધી દવા બવા ભરી રે એટલી ઘડા વ્લોગમાં જોડાયા રહો. તો ગાઈસ, જોઈ લો, આપણે ફાઇનલી પંપ ભરાઈ ગયો અને હવે અમારા Fulsangji vaghela હેડ્યા છે વ્લોગર. પંપ પંપ ભરાઈને હવે દવા છાંટવા હેડ્યા હી. જો,
એવું છાંટી જતે.
તો આપણે બતાવી દઈએ ગાઈસ કે જઈ બાજુ ઘઉં છે અને જેટલું આખું છે ખેતર.
બરાબર, હું ખાલી કરીને આવું પંપ.
હું આવું પણ હાલત પાછી આવું હું તો.
હા, આ તો પંપ છે.
આ તમાકુમાં તો પાવડર હોય તો ના અસર કરે.
પાવડર હશે તારા હાથમાં.
હમ પાવડર, કોરો પાવડર હોય ને એ આપણે પૂંછ્યો હોય ને તો તમાકુ બળી જાય. હેરી દવાથી નહીં બળતી. પાવડર હોય તો તમારો અડધું ખેતર હોય, એરંડા હોય તો બાળી કૂટે નહીં. હો ગાઈસ, જોઈ લો આપણે આ બોરવાળી તમાકુ. આ થોડી પહાન હતી એટલે બે વખત ખાતર નાખીને પાઈ હોય. એક વખતની હળી તો આ ગમતી નથી પહેલાં તો, પણ હવે તો એમ કહો સારી થઈ હોય, જોઈ લો.
તો હારી થઈ.
તો આપણે મેરા આ બાજુ આપણે ઘઉં બતાવવા જઈએ તમને ગાઈસ. જો આ બાજુ આ બધી તમાકુ રહી ને, આ બધી તમાકુ હાવખે ઝીણી ઝીણી તમાકુ હતી ગાઈસ. તો પહેલાં તો એક વખત તો મેં આનું કજિયો કર્યો હતો, જો આ તમાકુ આપણને બિલકુલ ગમતી જ નહીં. અને તોય પછી એના પછી આળો થઈ ગયો હતો ને, તો અમે ખાતર નાખીને પાઈ, ખાતર નાખીને પાઈને અને ફરીથી પાછું હળી નાખી, હળીને પાછી ફેર ખાતર નાખીને પાઈ. તો જો આપણે ફાઇનલી પંપ ચાલુ થઈ ગયો. કેમ કે ઘઉં થોડા હતા અને દવા ના નાખીએ તો ગાઈસ આટલા ઘઉં તો પછી આપણને એટલા બધા કોઈ ઘઉં થાય નહીં. એટલા માટે દવા છાંટેલી હોય ને તો ઘઉંમાં કોઈક અસર કરે ઘઉં, અને આ ચીલ બધો બળી જાય તો ઘઉં થોડા થોડા સી એટલે વધારે ન પોકાય એમ. પછી આપણે આમાં ઘઉંમાં આટલો ચીલ હોય અને આપણે દવા ના નાખીએ તો પછી ઘઉં તો કોઈ થવાના જ નહીં, તો આપણને તો શું મળે એમાં પછી. એટલા માટે દવા લાવીને છાંટવા માંડ્યા એ. હવે આ બાજુ તો જે પોર ઘઉં હતા ને એ પોર તો ઘઉં આપણે આખા આખા ખેતરમાં ઘઉં હતા, એટલે રાયડાના ડોકા અમુક અમુક ઉજ્યા હતા ને, એટલે મેં ઘઉંમાં ને ઘઉંમાં એમને હરી ગયા.
પછી તું કટ લઈ દે તો જાહેર હવે.
એટલે આપણે વાટતી વખત કાઢ્યા હતા, પણ આપણે રાયડાના ડોકા પછી આપણે બહાર કાઢીને નાખ્યા નહીં, એટલે મેં રાયડો એમની બધો ઊણ ઉગ્યો છે મેં એમાં તે ખાસો બધો મય હતો એટલે ચૂંટી નાખ્યો પહેલાં માઈ અને અને હવે એકલો ચીલ રહ્યો હતી. હવે ચીલ તો હવે દવા છાંટી હોય એટલે હવે બળી જાય. હવે ત્રણથી ચાર દાડા લાગશે. તો આપણે ગાઈસ ફાઇનલી ઘેર જઈએ. જો અને તમાકુ હજુ હું તો એમ કહું કે એક વખત આપણે ઘરની ખપ્પી છે એરીએ ખેંચી દો તો સારું એમ. તો ચલો ગાઈસ, આપણે ઘેર જઈને ફરીથી અનુ આવે એટલે આપણે વ્લોગમાં મળીએ. તો સુધી વ્લોગમાં જોડાય રહો. અનિલભાઈ દળાઈને આવી ગયા છે.
ના નહીં આવ્યો, લઈ લે કહું છું એમને એમ.
ચમ દહીણું પાછું લાયો?
ના તો કોઈ નહીં.
ચમ
માતાને
તાળા મારા બે મોટા મોટા.
લે બસ હવે તાણ શું કરશો?
તો કમળી વાળા જવો તો કમળી વાળા
આપણો સાયકલ લઈને કમલી વાળા ક્યાં જઈને આવે?
આ હજુ ક્યાં છે?
તારા લોટ મારા છે તો
આ શું છે મજૂર છે?
અલ્યા
એ પણ પેલો ઉખાડ કે ભઈ ના છે.
એક હાથે ચીજ લેવાનું.
લોટ તો તપતી નહીં.
હું કરું?
લોટ હવે કનુજી નીથી લાવશે તાણે અત્યારે.
હમ.
હવે અનુ તો દવા સોટે છે એ તો હાલ હવે. તો ગાઈસ, આપણે દહીણું પાછું લઈને આવ્યો છે અનિલ કે વાખેલું હતું એટલા માટે. અમારે આ બાજુ શાકભાજીમાં વાટે છે. જો તુવેર છે અને ફુલેવર નહીં માં ફુલેવરના તુવેર બે જ છે ને આજ.
ડુંગળી લીલી.
હવે આપણે ફાઇનલી શાકભાજી સમારી જાય એટલે હવે રોધવાનું કરજો ને. આનું આ બાજુ પંપ ઉપડાઈ જવું. આ બાજુ આપણે ભરી ભરીને પાણીને દવા છાંટવા જાય એટલે
શું લાવ્યો? એક લહણ લાવી ફૂલ.
હવે વિડીયોમાં જોડાઈ રહેજો એટલે ગળા આનું પંપ લઈને આવે એટલે ગળા પકડ આ બાજુથી. તો ગાઈસ, આપણે હવે પંપ આ બીજો પંપ ભરવા આવ્યા હતા તો આપણે ઉપડાઈ દીધો પંપ.
ને તમે
આ પટ્ટા તો વાગતા હશે ને.
વાગે તો ખરા જ છે. બીજો પંપ ભર્યો,
આ બીજો પંપ ભર્યો હવે તો બીજો પંપ હવે નાખવા જાય.
એક પંપ થાય,
હવે એક પંપ થા.
અડધો પૂણો વીઘામાં ત્રણ પંપ થાય.
હમ તો અમે એટલી ગળા રોધવાનું કરીએ, બરાબર? તમે ફેર આવો એટલી ગળા. તો ગાઈસ, કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. આપણે આનું ત્રીજો પંપ ભરવા આવે એટલે પછી ભરી આલીએ, તે સુધી આપણે લહણ બહણ ફોલીને તૈયાર કરીએ.
પટી ગઈ દવા.
તો ગાઈસ, આપણે આનું આવી ગયા ત્રીજો પંપ ભરવા.
જોઈ ના પટી જોજે પાણી હારો.
હું કહો સાહેબ, લ્યો.
હાથ નહીં હાર, હાલ રેવા દે.
આપણે આમાં ચેવું મેણી આમ બેસી જવાનું.
પાણી વાળો ભરો ને.
વેડજે ને આમાંથી. હું એકલા બોર ખા ખા કરા હાય રે ચારની વાતનો કઈ ના બોર ખાય હે ને. હવે હમણાં હું કે કે મને તો કઈ ડચુરો રે ઓય થઈને ભર.
ભલે ભલે, માં ઉતરું માં ઉતર.
માં કોઈ નહીં.
કનુજીને તો ખાઈ દે.
ચોક જતા હશે. આ મને લાગ કોઈ ડુંગળી કહેતા રીતો નહીં જતા હોય.
હમ વે રારે વે.
કિસનાભાઈ કહેતા હતા કે એને કોક ડુંગળી ચોપી હતી ને લખાજી એને, તે એક જુડી વધી હતી કે તમારે ચોપા લઈ જાઓ. કદાચ ચિકન જતા હોય તો નગવળી પેલા શેતરે જતા હોય.
તમારા માટે કોઈ નહીં હાલ.
પટી ગયું પણ હવે તો પેલા એમાં કોઈ નહીં તો ખંચેર ખંચેર કરે. કયો તાપ લાગ્યો?
કપા દુખે.
કપા તો પેલો પટ્ટીઓ નહીં, લાલ ચોળ થઈ ગયું છે કપા.
આમાં કોઈ નહીં અમારા. તો ડાયરેક્ટ બમ્પર તો લાવો પણ.
પંપ પેલા ચાણે ભરાઈ જાય થોડું. આટલો છેલ્લો પંપ હતો, રાગે રાગે ભર્યો તો ભરાઈ જાય.
ઓલા હું વેડું લ્યો અને જલજો, હું વેડું લ્યો.
ભરાઈ જા દે આખું ડોલ. હા હા. તારે તારે મો રેડો.
ઓલા લાગી આ ફટોફટ આમ પેલા વેડી દઉં પાર આવે.
હાલે ભરાઈ જા.
એટલે એવી રીત ભરવું હોત તો અમે ડાયરેક્ટ ના નળી મેલો.
તો આપણે ઘઉંમાં સોટતા હતા ઉગારાની દવા, તો દવા સોટીને વાગ્યા છે પૂણા બાર. પૂણા બારે આપણે આવ્યા ખેતરમાં. તો મિત્રો, આ તમાકુ આપણે બે દાડા પહેલાં બે કલાક પાણી વધ્યું હતું આ દોઢ વીઘામાં, તો પાતા પાતા એક ચારો રહી ગયો હતો બાકી પાયા વગર. તો આપણે આજ પહેલો વારો છે, બબે બબે દાડાના વારા છે. તો એક વાગે લાઇટ આવશે તો આપણે પહેલો આ ચારો બાકી હતો ને તમાકુનો પાવાનો, એ આપણે પી દઈએ. પી અને પછી આપણે વાળવું છે આ એડામાં પાણી પાછું ફેર ભેના ચારે ભેના ચારે પાણી ફેરવી દઈએ. તો તમે જો હજુ તો ચારા તો હજુ ભેના જ પડ્યા છે, બરાબર. એટલે આપણે વારો છે ને પાવાનું બીજું કોઈ ખાસ છે નહીં, એટલે એડમ પાણી ફેરવી દઈએ. જો ભેના ચારા જ છે.
તો મિત્રો, લોગની અંદર જોડાયા રહેજો. એક વાગે લાઇટ આવે એટલે આપણે ચાલુ કરીને પાછા ફેર ખેતરમાં આવી જઈએ. એટલે ઠેઠ રાતે નવ વાગ્યા સુધી પાણી ચાલુ રહે. તો આ બે વીઘા એડા છે આપણે. તો મિત્રો, પી રહી તો પી દઈએ આપણે. તો લોગને
તો ગાઈસ, વાજી ગયા છે સાડા ચારના, સાડા ચાર વાગે આપણે આવ્યા છીએ ખેતરમાં. તો ગાઈસ, જોઈ લો, ચા લઈને આવ્યા હતા એના માટે,
લઈ લે,
જેમ કે પોણી હતું એટલા માટે હવે ચા લઈને આવ્યા છીએ ચાર વાગે. તો ચલો ગાઈસ, આપણે ખેતરનો ચા પીવા, ચા પી લઈએ હવે.
પી લે.
આટલે બધે આવી ગયું ને પોણી હવે તો
બે ચાર જ છે.
પેલામાં તો વાળવા નહીં ને.
પી દઈએ.
આઈ રે ચાલ લેવા ચો જવું પછી
સાલ લેવા હારું બાકી રહી છે.
ત્રણ આયરા બે વિના એડા પી દો તમે અને પેલા બોરવાળા પી જાય તો પછી ખાસ તો એમાં બોરવાળામાં ચાલશે બરાબર.
હમ હમ
તો એમાંથી તો ભાઈ આપણે ચાલ્યા ચોકન જાવ ઈકન પી જાય. તો કીધું આયરા બે એડામાં લેવું, આમ બીજે તો જોઈએ ચાલવા એટલે એવું છે નહીં હાલ. ગાઈસ, વિડીયોમાં જોડાઈ રહેજો, આપણે ચા પી લઈએ.
સાર નહીં હોય તો હુકા પૂળા નાખશે એક દાડો, પણ પાણી વધ્યું હોય એટલે પી દઈએ. તો મિત્રો, વાગ્યા છે પૂણા સો અને દાડો આથંબાની તૈયારી જ છે. તમે જુઓ છો, થોડો ચક દાડો દેખાય છે. તો મિત્રો, કેટલો મસ્ત નજારો અત્યારે જુઓ, દાડો આથમતા વેળાએ. જો આપણા રાયડો બધો વળી ગયો. તો મિત્રો, આપણે એડમ પાણી ચાલુ હતું એટલા માટે આટલા વાગ્યા સુધી આપણે હોય છીએ, નકર બોરી જતા રહ્યા હોત. તો મિત્રો, આપણે હવે લોગને એન્ડ આલી દઈએ. તો મિત્રો, તો એ આ છે આપણી તમાકુ. તો મિત્રો, પૂણા સો વાગ્યા છે ને આપણે હવે લોગને એન્ડ આલીએ છીએ. તો મળીએ મિત્રો આવતા બ્લોગને કાલે. તો બાય બાય. તો મિત્રો, આપણા લોગ ગમતા હોય તો સપોર્ટ કરજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબર તો જરૂરથી કરજો. તો જય માતાજી.